ભાવનગર અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્ર ખાતે અપંગ વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા.
જા બેટા, જા જા જા.
સુમિતાબેન ડુંગરિયા વૈદેહી વિનોદભાઈ. આયુષી આવી ગઈ, સોલંકી આયુષી. આવતા રહો નંદીભાઈ, આગળ આવતા રહો. કોન્સ્ટેબલ નરેશભાઈ દવે.
મારી સમજો બેટા, આમ જો, આમ જો.
બે છે, પાર્થ અને પ્રિન્સ. કરિશ્મા યોગેશભાઈ. પછી નૈતિક હરેશભાઈ આપી દો. પછી પ્લસ ટેબલ ટેનિસના ખેલાડી સોલંકી આયુષી. આવતી રે, આવતો રે બેટા, આવતો રે. તમે આવો સાથે, વાંધો નહીં.
આ બાજુ જો, આ બાજુ જો.
મકવાણા હિરાલી. વિનોદ ડાભી સ્વામી એમને બે સેટ આપજો. મુકેશ મનસુખભાઈ બોલે તો સ્પીડ રાખજો પ્લીઝ.
ફ્રેમમાં બાળકોને ફોટો વ્યવસ્થિત.
કાવ્ય હરેશભાઈને બે સેટ આપી દો, એક આવી હોય તો બેને એને ભાઈ બહેન. ઈશાન ખાન યાકુબભાઈ પઠાણ. ત્યારબાદ માધવજીભાઈ મકવાણાનું સ્વાગત કરવા અંકિત ભાઈ હાથ ઊંચો કરજો કે આવતા અને હું આપતી જઈશ, એટલે એ લોકો ફિકર ના કરતા.
જે નામ નક્કી કર્યું છે એ બધાએ આપણી બધાએ સંમતિ આપવાની છે, એટલે હું આ
12 વર્ષનો દીકરો કે દીકરી દાંડિયા શ્રમદાન એને હેન્ડટેક આવી.
નિધિ અત્યારે
થોડુંક સ્પીડમાં ફોટો. ભાઈ ધાર્મિક અશોકભાઈ બારૈયા, ધાર્મિક અશોક ની પદવી અપાવવામાં આટલી જહેમત ઉઠાવી એટલે દીકરા કરતા મા બાપને ખૂબ ખૂબ અભિનંદન. તાળીઓથી વધાવી લો.
અને અત્યારે ભાવનગરમાં જોઈએ તો અત્યાધુનિક ફિઝિયોથેરાપી સેન્ટરમાં આપણે નામની ગણના થાય છે. લગભગ દરરોજના 20થી 30.
કોઈને કોઈને એટેક આવ્યો એવું તમે સાંભળ્યું? હા, પહેલા આપણે એવું સાંભળતા નતા. પહેલા આપણને એ ખ્યાલ જ નહોતો. એવું લાગે છે બહેનોનો અવાજ વધી જશે. સ્વસ્થ હે તો મસ્ત હે. સાચું ભાઈ, આ બહેનોનો અવાજ વધી જાય છે. ભાઈઓ આપણે જઈ આપણે પાછળ નથી રહેવાનું હો ભાઈ. ફિર સે, સ્વસ્થ હે તો મસ્ત હે, મસ્ત હે તો તંદુરસ્ત હે.
જે 2024-25ના જે આપણે હિસાબ રજૂ કર્યા એ હિસાબને પણ મંજૂરી આપવા માટે તમારી જગ્યા ઉપર બેઠા બેઠા જ આપણે સૌએ હાથ ઊંચા કરવાના છે. તો બધા આપણા પોતપોતાનો હાથ ઊંચો કરે. Okay, thank you.
આ છે અમારા રિધિબેન, જેઓ આ કાર્યક્રમની અંદર હાજરી આપી અને દિવ્યાંગો માટે અને અપંગો તો શબ્દ ન બોલાય, દિવ્યાંગો માટે એને ખરેખર ખૂબ જ ભાવનાથી આવ્યા છે. રિધિબેન, આપ આજના પ્રોગ્રામમાં આવ્યા પછી તમને કેવું ફીલ થયું?
એક જ ફીલ થયું કે આપણે બધા ખૂબ સારી પરિસ્થિતિમાં છે, એટલે જેટલું બને એટલું આપણે આ ટાઈપના માણસોને બધાની હેલ્પ કરવી જોઈએ, જેટલું બને એટલું. It is not necessary કે આપણે એક બહુ મોટું હ્યુજ અમાઉન્ટ, પણ હા, શરૂઆત નાના અમાઉન્ટથી પણ થાય, નાનાથી પણ તમે આગળ વધો અને આ બધાને હેલ્પની જરૂર છે. You should always help. ઠાકોરજીની કૃપાથી તમારી પાસે બધું જ છે, તો તમે કોઈકને મદદ સ્વરૂપ બનો.
બહુ સરસ રિધિબેન, તમે જે કાંઈ થોડા ટૂંકા શબ્દોની અંદર કહ્યું, એવા એક જ એવા આજના દાતા છે કે
મનસુખભાઈનો જે પરિચય થયો હતો લગભગ 3 વર્ષ પહેલાં થયો હતો. ઘણું સાંભળ્યું હતું મેં એમના વિશે, પણ જ્યારે મારી રૂબરૂ મુલાકાત થઈ ત્યારે મને હૃદયમાંથી એક અવાજ આવ્યો કે મનસુખભાઈ એક સારા વ્યક્તિ છે અને જે કાર્ય એ કરી રહ્યા છે એના માટે એમને મદદરૂપ થવું જરૂરી છે. અને મેં આ બધો સમય છે ને જોયેલો જ છે. આજે હું જ્યારે 1.75 વર્ષનો હતો ત્યારે મારા પપ્પા ગુજરી ગયા હતા. અમે 5 નાના ભાઈ બહેન હતા અને મારા મધર જે હમણાં 2.5 મહિના પહેલાં જે ગુજરી ગયા, એમણે ઘણો સંઘર્ષ કર્યો છે. તમે વિચાર કરો, અમે 5 નાના ભાઈ બહેન, ઘરે લાઇટ નહીં, પતરાવાળું ઘર, અને એ પરિસ્થિતિમાંથી જે મારા માતુશ્રીએ અમને જે અહીંયા સુધી મને જે પહોંચાડ્યો એ બદલ હું મારા માતુશ્રીને જ મારા પોતાના રોલ મોડેલ ગણું છું. એમને આજના દિને નમન વંદન. બીજું, આજે ફાધર્સ ડે છે, તો હું મારા પૂજ્ય પિતાશ્રી શ્રી પ્રવીણભાઈ દામોદરભાઈ અંગવાડિયાને પણ વંદન કરું છું.
અને અંદાજે 200 આપણા દિવ્યાંગ ભાઈ બહેનોને જે આજે આપણે ભોજન પ્રસાદ રૂપે જે આપણે આપીએ છીએ, તેમજ આઈસ્ક્રીમ પણ આપણે દાતાઓના સહયોગથી જે આપણે એમને ખવડાવી છે, તે બદલ સર્વ દાતાશ્રીઓનો પણ આભાર માનું છું કે જે આવા સારા એક કાર્યમાં સહભાગી થયા અને આવનારા સમયમાં પણ સર્વદાતા એક થઈને સારું કાર્ય કરે દિવ્યાંગો માટે, એવી હું પ્રાર્થના કરું છું. અને મનસુખભાઈનો પણ આમાં ખૂબ ખૂબ સહયોગ છે. મનસુખભાઈ પોતે પણ એક ખૂબ સારા નિસ્વાર્થ કાર્યકર્તા છે અને દિવ્યાંગ ભાઈ બહેનોની ખૂબ જ સરસ સેવા કરી રહ્યા છે અને એમની ટીમ પણ ખૂબ સરસ કામ કરી રહી છે. હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે જે મનસુખભાઈ છે અને એમની ટીમ એ આવનારા સમયમાં ખૂબ સારું કાર્ય કરે સાથે મળીને. ઈશ્વર એમને ખૂબ સારી તંદુરસ્તી આપે, એમના પરિવારને ખૂબ સારી તંદુરસ્તી આપે અને આવનારો સમય એમનો ખૂબ સુવર્ણ યુગ તરીકે આવે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. જય શ્રી કૃષ્ણ, જય વિશ્વકર્મા. હું પરેશ પ્રવીણભાઈ અનુવાડિયા, મૂળ ગામ ચુડવા, હાલ મુંબઈ, કાંદીવલી વેસ્ટ ચારકોપમાં રહું છું. અહીં અપંગ કલ્યાણ પરિવાર કેન્દ્ર દ્વારા 45મી જે મહાસભાનું આયોજન કર્યું હતું ને એની સાથે જે મનસુખભાઈ કનોજિયાએ જે બુક વિતરણનો જે કાર્યક્રમ કર્યો છે આજે, એ ખૂબ જ સરાહનીય છે અને બધા જે દિવ્યાંગ ભાઈ બહેનોની ઉપસ્થિતિ એ ઘણી હતી અને મોટી હાજરીમાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને આજે જે મેં દિવ્યાંગ ભાઈ બહેનોની જે મહેનત અને જે એમની મેં ક્ષમતા જોઈ તે ખરેખર ખૂબ જ સરાહનીય છે અને એક અમારા જેવા વ્યક્તિ માટે એક ઇન્સ્પિરેશન છે, પ્રેરણા સ્ત્રોત છે કે એમના પાસેથી પણ અમારે ઘણું શીખવાનું છે. આજે જ્યારે આવી વ્યક્તિઓની અમે વેદના જોઈએ છે અને એમના જે કાર્ય કરવાની પદ્ધતિ જોઈએ છે ત્યારે અમને એમ થાય છે કે ઈશ્વરની ઘણી અમારી પર કૃપા છે અને અમને કોઈ જાતની જીવનમાં ફરિયાદ નથી અને આવનારા સમયમાં અમે ઘણીવાર આ કાર્યમાં સહભાગી થઈએ અને પ્રયત્ન કરીએ એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું. જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.
ઓકે સાહેબ.
પ્રવીણ મોરડિયા, પ્રમુખ, અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્ર. અમારી સંસ્થા 1980થી અમલમાં આવી અને લગભગ 45 વર્ષ પૂરા થયા અને આજે 45 વર્ષનું એન્યુઅલ જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ઘણી બહોળી સંખ્યામાં સભાસદો હાજર રહેલા. ખૂબ જ સારું કાર્ય થઈ રહ્યું છે અને એક્ટિવિટીઝ વિશે અને એના વિશે બધું જ્ઞાન આપવામાં આવ્યું. સંસ્થાઓની એક્ટિવિટી, અલગ અલગ એક્ટિવિટી, ફિઝિયોથેરાપી સેન્ટર કે જે ભાવનગરનો સારામાં સારા ફિઝિયોથેરાપી સેન્ટરમાં અમારી ગણના થાય છે, એનો પરિચય આપ્યો. બાકી પબ્લિક લાઇબ્રેરી ચલાવી છે અને એક રોજગાર કેન્દ્ર જે મંદબુદ્ધિના બાળકો માટે છે એને અમે અહીંયા સંસ્થામાં ચલાવી છે. દરરોજ મંદબુદ્ધિના બાળકોને 8 કલાક અમે સંસ્થામાં બોલાવી છીએ અને એની આગળ ગૃહ ઉદ્યોગની એક્ટિવિટી કરાવી છે. એક ટાઈમ નાસ્તો આપીએ છીએ અને સાથે સાથે એને જનરલ બધી સ્ટ્રીમમાં ભણે એના માટેની અમારી કોશિશ હોય છે. સાથે સાથે એના 8 કલાક પાસ થઈ જાય અને કાંઈક એવી કંઈક સર્જન કરે કે જેથી સંસ્થાને લાભ થાય અને એના મગજને થોડુંક ફીડબેક મળે એવી રીતે બધું ચાલે છે. સંસ્થામાં આ વખતની 45મી વાર્ષિક સભામાં અમને દાન સ્વરૂપે શ્રી અનુભાઈ, પરેશભાઈ અને રિદ્ધિબેન તરફથી સારું યોગદાન આપવામાં આવ્યું. અનેકવિધ ડોનરોએ પણ ફૂલની તો ફૂલની પાંખડીના સ્વરૂપમાં દાન આપ્યું, ખૂબ જ શોભી ઉઠ્યું. તેમના તરફથી જમણવાર આપવામાં આવ્યો અને એક નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. ખૂબ જ પ્રશંસનીય કામ કરવામાં આવ્યું. આ તકે હું પ્રમુખ તરીકે જે ડોનર અમારે આ યોગદાન આપ્યું એમનો આભાર માનું છું. સાથે સાથે સંસ્થાના મહેમાનો તરીકે પત્રકાર શ્રી હરેશભાઈ પવારભાઈ અને અનેકવિધ માણસો આવ્યા અને એમણે શોભા પ્રસંગને ખૂબ જ શોભિત કર્યો અને અમને માર્ગદર્શિત કર્યા, એ બદલ તેમનો પણ આભાર માનું છું. સંસ્થાની સભાની કાર્યવાહી ખૂબ જ સુંદર રીતે થઈ, પ્રશ્નોત્તરી છેલ્લે થઈ અને જે જે પ્રશ્નો હતા એનું નિરાકરણ પણ કરવામાં આવ્યું અને અમુક પ્રશ્ન એવા હતા કે જે ભવિષ્યમાં નિરાકરણ કરવાની જરૂર છે તો એમનું પણ નિરાકરણ કરવામાં આવ્યું અને સારી રીતે આ સભા સંપન્ન થઈ. Thank you.